નમસ્કાર, KTV news Gujarati સાથે હું છું રૂષા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. સુરતમાં SSC બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. એક કલાક અગિયારથી વિદ્યાર્થીઓ સેન્ટર ખાતે પહોંચ્યા છે. હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરી વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યા કર્યો છે. હોલ ટિકિટ સાથે વિદ્યાર્થીઓએ સેન્ટરોમાં પ્રવેશ લીધો છે. પરીક્ષા દરમિયાન જો કે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રાજકીય આગેવાનો અને સ્થાનિક નેતાઓએ પણ શુભકામનાઓ પાઠવી છે.
આજે અમારી બોર્ડની પરીક્ષા છે. મેં આર્યમ સ્કૂલની વિદ્યાર્થીની છું ને આજે અમારું કીમ આ પીકે દેસાઈ શાળામાં સેન્ટર આવ્યું છે.
અમારી શાળામાં આજરોજ ધોરણ દસમાનું અને બારમાનું સેન્ટર ફળવાયેલ છે. ધોરણ દસના આશરે બસો ને ચોપન વિદ્યાર્થીઓની પરીક્ષા અમારી શાળામાં લેવાની છે. બધા જ વિદ્યાર્થીઓ માટે અમે પૂરતી પાણીની વ્યવસ્થા, બધી વ્યવસ્થા જાળવેલી છે, બેન્ચીસ વ્યવસ્થા કરેલી છે. બધા જ વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે એના માટે અમે પૂરી જાળવણી રાખેલી છે.
સમગ્ર ગુજરાતની અંદર જે રીતે ગુજરાત બોર્ડની પરીક્ષાની શરૂઆત આજથી થઈ ગઈ છે, અલગ અલગ સેન્ટર પર અલગ અલગ મીડિયમના ત્રણ મીડિયમ છે, હિન્દી, gujarati અને અંગ્રેજ અંગ્રેજી મીડિયમના વિદ્યાર્થીઓની આજે પ્રથમ પેપર છે અને આપ જોઈ રહ્યા છો ઓલપાડનું આ કીમ સેન્ટર છે અને કીમ સેન્ટર પર પીકે દેસાઈ વિદ્યાલયમાં આપ જોઈ રહ્યા છો વિદ્યાર્થીઓ પોતાના ક્લાસમાં એક્ઝામમાં પહોંચી ગયા છે, પરંતુ જે વાલીઓ છે તે શાળાની બહાર આપ જોઈ રહ્યા છો. ઉત્સુકતા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા ગયા છે અને પરીક્ષા જાણે આ વાલીઓ આપી રહ્યા હોય એવા દ્રશ્ય છે, કારણ કે તેઓ સ્કૂલની બહાર જોવા મળી રહ્યા છે અને હાલ જે પરીક્ષા છે એ શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ ગઈ છે. બસોથી વધુ વિદ્યાર્થીઓ કિમ પીકે દેસાઈ વિદ્યાલયમાં પરીક્ષા આપવા જઈ રહ્યા છે. તમામ મીડિયમના વિદ્યાર્થીઓ છે, ઇંગ્લિશ, હિન્દી અને gujarati મીડિયમના વિદ્યાર્થીઓ છે અને ખાસ કરીને તમામ તૈયારીઓ છે. ખાસ કરીને એક્ઝામ દરમિયાન બાળકોની તમામ સંચાલકો દ્વારા તકેદારી રાખવામાં આવી છે, મેડિકલની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને બાળકોને જે વિદ્યાર્થીઓ છે તેને તકલીફ ના પડે તેની તમામ તકેદારી રાખવામાં આવી છે. પરંતુ હાલ બોર્ડની એક્ઝામને લઈને જે વિદ્યાર્થીઓ છે જે પરીક્ષા ખંડમાં ગયા છે તેઓ કોન્ફિડન્સ તેવામાં ભરપૂર હતું અને તેઓ કહી રહ્યા હતા કે આ અમારી પરીક્ષા અમે આખું વર્ષ તૈયારી કરી છે, એટલે આ પરીક્ષાની અમે તૈયારી કરીને આવ્યા છે, એટલે અમારે કોઈ ચિંતા નથી. પરંતુ હાલ જે ચિંતા તો વાલીઓમાં જોવા મળી રહી છે, કારણ કે તેઓના દીકરા દીકરીઓ એક્ઝામ આપવા ગયા છે. આપણી સાથે કેટલાક વાલીઓ છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને બેન, શું નામ છે આપનું?
સ્નેહલ સાંગડોચ.
સ્નેહલબેન, કોણ એક્ઝામ આપવા ગયું?
મારો બાબો આવ્યો છે.
તો બાબાની એક્ઝામ છે, પરીક્ષા ખંડમાં તેઓ પહોંચી ગયા છે, પણ પરીક્ષા આપ આપી રહ્યા એવો એવો માહોલ લાગી રહ્યો, શું કહેશો?
થોડું ટેન્શન છે પણ વાંધો નહીં, કરી લેશે. છોકરાઓની મહેનત છે આખા વર્ષની, સારું છે પરફોર્મન્સ.
બેન, આપનું શું નામ?
મારું દિવ્યાબેન નામ છે.
દિવ્યાબેન, કોણ એક્ઝામ આપવા ગયું છે?
મારો છોકરો રક્ષિત. પરીક્ષા
તો જે જે રીતની છોકરાઓ ગયા છે, કેવી તૈયારીઓ હતી?
ના, તૈયારી છે.
તો હાલ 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 જે આપ આપ આવ્યા છો, પરીક્ષા આપતી હોય એવું લાગે છે.
એ તો વાલીને થોડું ટેન્શન તો થાય ને છોકરાને.
જે રીતે આપ જોઈ રહ્યા છો, વાલીઓ છે તે જે પરીક્ષા ખંડની બહાર છે અને હાલ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં પહેલું જે પેપર છે તો એની પરીક્ષા ખંડમાં વિદ્યાર્થીઓ પહોંચી ગયા છે અને જે જે બોર્ડ છે કીમ સેન્ટર પર હાલ આપ જોઈ રહ્યા છો જે માહોલ છે તે વાલીઓ છે તે સેન્ટરની બહાર ઊભા છે અને વિદ્યાર્થીઓ પરીક્ષા ખંડમાં પહોંચી ગયા છે અને શાંતિપૂર્ણ માહોલમાં હાલ પહેલું પેપર તેઓ આપી રહ્યા છે. Kiransinh Gohil, K T V news, Surat.